ભડકા કરે,
ભડકા કરે ભેરો ભડકા કરે, આ ગુરુજીનો ભેરવો ભડકા કરે.
આયો તલવારે રમે રે ભેરો તલવારે રમે, ગુરુજીનો ભેરવો આજ તલવારે રમે.
તલવારે રમે દાદો તલવારે રમે, આ ગુરુજીનો ભેરવો તલવારે રમે.
તોફાન કરે ભેરો તોફાન કરે, નાની નાની નારીઓમાં તોફાન કરે.
તોફાન કરે દાદા તોફાન કરે, જાડી જાડી ઝાડીઓમાં તોફાન કરે.
પક્ષી પાડે ભેરો પક્ષી પાડે, ગુરુજીનો ભેરો પક્ષી પાડે.
પક્ષી પાડે ભેરો પક્ષી પાડે, આ ગુરુજીનો ભેરવો પક્ષી પાડે.
નમન કરે ભેરો નમન કરે, ગુરુજીની હાથે આજ નમન કરે.
નમન કરે ભેરો નમન કરે, આ ગુરુજીનો ભેરવો નમન કરે.
અરે ભેરવા, અહીંયા તું શા માટે આવ્યો છો? અરે ભેરવા, હા મારા ભેરવા, હા, તો અહીંયા શા માટે આવ્યો છો?
હરે ગુરુદેવ,
હા મારા ભેરવા,
હરે ગુરુદેવ,
હા ભેરવા,
આજ બાર બાર ગાવ છું.
હા મારા ભેરવા,
આજ મને મારું ભોજન નથી મળ્યું.
તો પણ એમાં હું શું કરું ભેરવા?
આજ
હા ભેરવા,
આજ મને એકદમ વિચાર આવે. હરે ગુરુદેવ,
હા ભેરવા, અહીંયા હા હા ભેરવા,
આજ તે મને હે કે આજ મારું મૃત્યુ છે.
હા ભેરવા, તારો મૃત્યુ છે નહીં મારા ભેરવા, તો અમર છો.
હરે ગુરુદેવ,
હા ભેરવા,
એનું નામ છે,
હા મારા ભેરવા, હા,
એનું નામ મોત જ છે.
તો સાંભળ મારા ભેરવા, હું જ્યારે બીજો શિષ્ય ધારણ કરું ને મારા ભેરવા, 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 તારે તારું મોત છે, ત્યાં સુધી તને કોઈ નહીં મારી શકે. હા ભેરવા,
આજ બાર બાર ગાવ છે.
હા ભેરવા,
આજ પશુ પંખી નો રાધા
હા મારા ભેરવા,
તો મનુષ્ય ક્યાંથી તારો શિષ્ય થાય?
હા ભેરવા, હું પણ જાણું છું બાર બાર ગામમાંથી મનુષ્ય પંખી કઈ રેવા નથી દેતો, પણ ભેરવા હવે તારા પણ પાપનો ઘડો ભરાઈ ગયો છે ભેરવા.
હા
હા ભેરબા,
હા તો
હા ભેરબા,
આજ નામ હજાર નવસો વર્ષ છે.
હા ભેરબા,
હા ગુરુ,
હા ભેરબા,
ત્યાં સીધા માર બોલી શકીએ
હા ભેરબા.
આજ બાર બાર નામનો રાખતો
અરે ભેરબા,
ત્યાં સુધી જીવો છો,
મને લાગે છે
ત્યાં સુધી પતી તો
આટલી માથાકૂટ કરીમાં મારા ભેરબા, આજ તને તે ભોજન નથી મળ્યું, આજ તું ભૂખ્યો લાગે છે.
ત્યાં સુધી હા ગુરુ,
હા ભેરબા,
આજ હા તારી પરમ કરી દીધો. આ તો બ્રાહ્મણો મનુષ્ય.
હા ભેરબા, હા ભેરબા, તને મનુષ્યની વાસ આવે છે.
હા ગુરુ,
આયા તો મનુષ્ય માત્ર તો હું એકલો જ છું. લે મને ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા, તારા ગુરુદેવને ખાઈ જા ભેરવા. જો મને ખાવાથી તારી ભૂખ મટતી હોય તો તારા ગુરુને ખાઈ જા, પણ અહીંયા મનુષ્ય કોઈ નથી.
આજ
હા ભેરવા,
આજ તારા પર મુની નજર થઈ, આજ ભરોસી જોવા દે.
હા ભેરવા. અરે ભેરવા, આ ઢેરવો પણ બહુ હઠીલો છે. જા, તું તારી જાતે જ આજ મારી કુટિયાની અંદર તપાસ કરી લે, પણ જો ભેરવા, તારામાં તાકાત હોય તો લોબડી ખેંચી બતાવજે. આજે હું પણ જોઉં છું કે ભેરવાની ઓલામાં કેટલી તાકાત છે છે છે. હાલ હાલ મારા બજરંગી ભેરવા,
મેરે ફેરો દાતાર મેરે ફેરો, આ ગુરુજીની કુટિયા મારો મેરે ફેરો.
મેરે ભેરો દાદા મેરે ભેરો, ગોવિંદ ગોદિયા મારો મેરે ભેરો,
મેરે ફેરો દાતાર મેરે ફેરો, ગુરુજીની ઝૂંપડી મારો મેરે ફેરો.
મેરે ભેરો દાદા મેરે ભેરો, ગોવિંદ ગોદિયા મારો
મેરે ફેરો દાતા અમારે ફેરો, આ ગુરુજીની ઝૂંપડીમાં આવ્યા રે ફેરો.
તોફાન કરે ભેરો, તોફાન કરે, ગોવિંદ ભેરો આજ તોફાન કરે.
ગોદડી ખેસે ફેરવો, ગોદડી ખેસે, આ ગુરુજીનો ફેરવો, ગોદડી ખેસે.
લોબડી કેસે રે ભેરો, લોબડી કેસે, ગુરુજીનો ભેરવો લોબડી કેસે.
રમતું કરે.
રમતું કરે, રામજીની હારે રમતું કરે.
હાલો રમતો મંદિર ભેરો રમતો માંડે, રામદેવની હારે વાલે રમતો માંડે.
મેરે ફેરો દાતા મેરે ફેરો, બાળકી ઝૂંપડી માર મેરે ફેરો.
હાલો રમે રે ભેરો દાદા રમે રે ભેરો, ગુરુજીની ઝૂંપડીમાં રમે રે ભેરો.
વારે ફેરો દાદા વારે ફેરો, ફેરો ખોલીમાં દાદા વારે ફેરો.
રમે રે ભેરો દાદા રમે રે ભેરો, ભેરામાં ગોવિંદા દાદા રમે રે ભેરો.
વારે ફેરો દાદા વારે ફેરો, ગુરુજીની ઝૂંપડીમાં વારે ફેરો.
રમે રે ભેરો, રામદેવની હારે ભેરો રમે રે ભેરો.
તોફાન કરે ફેરતો તોફાન કરે, ગુરુજીનો ફેરવો તોફાન કરે.